સ્મશાન ગૃહના ખાનગીકરણ મુદ્દે પાલિકા અને સંસ્થાઓ વચ્ચે યોજાઈ બેઠક. શહેરમાં પાલિકા દ્વારા શહેરના 31 જેટલા સ્મશાન ગૃહને ખાનગીકરણ કરવાના મુદ્દે છેલ્લા કેટલાય દિવસથી વિરોધ વંટોળ ઊભો થયો છે, ત્યારે આ મુદ્દે આજરોજ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં છાણી, વડીવાડી, માંજલપુર અને જલારામ ટ્રસ્ટ સહિત અનેક સામાજિક ધાર્મિક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સંસ્થાઓએ પોતાનું મંતવ્ય સ્પષ્ટ રીતે રજૂ કરતા પાલિકાની શરતો હેઠળ સેવા આપવી મુશ્કેલ હોવાનું તેઓએ જણાવ્યું. જ્યારે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું કે આ મુદ્દાનું સહમતિથી ઉકેલ લાવવાનો પ્રયાસ છે. જોકે હવે મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓ સીધી સ્મશાન ગૃહની મુલાકાત લઈ ત્યાંની યથાર્થ સ્થિતિ જાણશે અને ત્યાં સુધી નવી કોઈ વ્યૂહરચના નક્કી ન થાય ત્યાં સુધી હાલના ઇજારદાર સંચાલકો જ કામગીરી ચાલુ રાખશે.
જે 31 સ્મશાનનો કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કોન્ટ્રાક્ટ આપ્યો હતો, ત્યાર પછી અમારા છાની સ્મશાનને બીજા જે વહીવટ કરતા હતા, માંજલપુર છે, કલાલી છે, બિલ છે, આપણું વડીવાડી છે, જે સંસ્થાઓ કામ કરતી હતી એમના થોડીક લાગણી દુભાઈ હતી. અને અમારે છાનીમાં તો જે લોકો અમે મંદિર સમાન સ્મશાનને ધોવાનું, સુંદરકાંડ કરવાનો, શંકર ભગવાનની પૂજા કરવાની, એટલે આ અમારું જે મંદિર કોન્ટ્રાક્ટને આપી દીધું, બધાની બહુ લાગણી દુભાઈ હતી. ને અમારી પ્રજાએ, તમામ ગ્રામજનોએ એક મુદ્દો મંદિર પાછા લાવવા માટે દમથી ઉઠાવ્યો અને આજે કોર્પોરેશનના કમિશનરશ્રીએ 7 સંસ્થાઓ આજે અહીંયા આવી હતી. કમિશનરશ્રીએ બહુ શાંતિથી એમની રજૂઆત કરીને અમારા અલગ અલગ સાતે સાત સંસ્થાઓના પોતપોતે કઈ રીતે ચલાવતા હતા, કેવી રીતે ચલાવવા માગે છે ને કોર્પોરેશનને એમાં શું સહાય થશે. પહેલાં તો કમિશનરે કીધું આ માલિકી કોર્પોરેશનની, અમે કીધું સ્પષ્ટ કે માલિકી કોર્પોરેશનની જ છે સાહેબ, અમારું લાઇટ બિલ બી કોર્પોરેશન જ ભરતું હતું, સાફ સફાઈ બી કરવા આવતા હતા, પણ અમે જે વહીવટ કરીએ છીએ એમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ ખોટું છે. કમિશનર એગ્રી થઈ ગયા. એમને પણ કીધું કે મારા સમયમાં થયું નહોતું, પણ બધાને અલગ અલગ સાંભળ્યા છે અને એમને એવું કીધું છે કે હું અને અમારા ડેપ્યુટી કમિશનર પોતે અલગ અલગ તમારા સ્મશાનમાં આવીશું, તમારા ટ્રસ્ટી જોડે મિટિંગ કરીશું, તમે અત્યારે કઈ રીતે ચલવો છો અને કોર્પોરેશન એમાં કઈ રીતે મદદ થાય. સરવાળે તો અંતિમ ક્રિયાનો બધાના માટેનો આ એક પુણ્યનું કામ છે. એટલા માટે કમિશનરે બી કીધું કે ભાઈ જે તમારી લોકોની લાગણી દુભે તો માફી માગું છું કે અમે સાથે રાખીને કામ કરીશું. એટલે અઠવાડિયા 10 દિવસની અંદર બધા સ્મશાનની અંદર બંને કમિશનરશ્રી આવશે, અલગ અલગ ચર્ચા કરશે ને જે જે સંસ્થાઓ જે રીતે ચલાવે છે એ રીતે ચલાવવા માટે આખી ફોર્મ્યુલા બનાવી અને અમને પરત આવશે.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર.
આજના જે મીટિંગ હતી, લગભગ જે સ્મશાન બાબતો છે, સિટીમાં લગભગ 10-15 દિવસથી જે વિવાદ ચાલી રહ્યા છે, એમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યા, અમુક રજૂઆતો સાંભળવામાં આવી. એટલે આજે એ લોકો મારા સમય પણ લીધા હતા અને મળવા માંગતા હતા, એટલે સાથે મળવાનો આજે મોકો આપ્યો. સાથે સાથ કન્સર્ન ડેપ્યુટી કમિશનર હેલ્થને પણ સાથે રાખીને આગળની કાર્યવાહી માટે એમાં જે લગભગ ફેબ્રુઆરી માર્ચ મહિનામાં જે ઠરાવ થયેલો, આ ઠરાવના આધારે અમુક સંસ્થાઓ દ્વારા જે ચલાવતી એ પ્રક્રિયાને એક થોડું ડેવિએશન કરીને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કરવામાં આવ્યું. એને અમે થોડું અભ્યાસ કરી છે, જે ટેન્ડર કન્ડિશન્સને અભ્યાસ કરી, એમાં ચાર એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું 31 સ્મશાનોમાં. આજે જે ખાસ કરીને જે રજૂઆત હતી અલગ અલગ સંસ્થાઓ, ખાસ કરીને જલારામ ટ્રસ્ટ તરફથી જે રજૂઆત, ગામ તરફથી જે લોકોની પણ રજૂઆત મળેલી હતી, છાની કૈલાસધામ તરફથી પણ જે રજૂઆતો મળેલી હતી, માંજલપુરમાંથી મહેશભાઈ પરમારની ટીમ તરફથી જે મળેલી હતી, વડીવાડી સ્મશાન તરફથી જે રિપ્રેઝન્ટેશન અને કલાલી સ્મશાન તરફથી રિપ્રેઝન્ટેશન, એમની ખાસ રજૂઆતો અને એના સાથે આસ્થા સાથે જોડેલા તમામ વસ્તુઓને સાંભળવામાં એની અંદર જે એ લોકોની પણ અમુક અમુક રજૂઆતો હતી જે પહેલાં ચાલતી હતી અને હવે જે ફેરફારો થયો છે, એટલે આને આ જે વિવાદને અંત લાવવા માટે અથવા એની અંદર શું નિરાકરણ થઈ શકે એના માટે અભ્યાસ કરવા માટે નાનકડી કમિટી પણ ફોર્મ કરી છે. અમુક નિર્ણયો પણ લેવા માટે નક્કી કર્યું છે, જેથી કરીને આ સ્મશાનોની વિઝિટ કરીશું. વિઝિટ કરીને ત્યાં સ્થાનિક લેવલમાં શું પ્રશ્નો છે, ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ સપ્લાઈઝ જે પણ છે એ વીએમસી માલિકી જેટલા પણ સ્મશાનો છે એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સપોર્ટ, જે શેડ્સ હોય, ત્યાંના હોય, દિવાલ હોય, ઇલેક્ટ્રિસિટી કનેક્શન હોય, ગેસનું હોય, સ્વચ્છતાનું હોય, ગાર્ડન ક્લિનિંગનું હોય, કદાચ એમ્બ્યુલન્સીસ પ્રોવાઈડ કરવાની, બધા જે વીએમસીની જવાબદારીમાં બને એને સર્વિસીસને સ્મૂથ કરવા માટે આવનારા દિવસોમાં 31 સ્મશાનમાં રિપોર્ટિંગ મિકેનિઝમ સારી રીતે થાય એના માટે વીએમસી તરફથી 31 સ્ટાફ રિપ્રેઝેન્ટેટિવ રિપોર્ટિંગ માટે મેં મૂકવાનું નક્કી કર્યું છે, જેથી કરીને ડેલી જે સિસ્ટમ ચાલી રહ્યા છે એ સિસ્ટમ ઉપર સ્મૂથ આવે. પણ આ જે સંસ્થાઓ છે, સાત સંસ્થાઓ ચાલી રહ્યા છે એને ડિસ્ટર્બ ના કરતા એમને સાથે મળીને કેવી રીતે એને ચલાવી શકાય એ બાબતો ચર્ચા પણ થઈ છે. આવનારા દિવસોમાં વિઝિટ કરીશું. વિઝિટ કર્યા પછી આ 31 સ્ટાફ છે અમે નિમણૂક કરીશું, એ રોજ રોજ અથવા અઠવાડિયામાં 2 દિવસ, 3 દિવસ ઓલ્ટરનેટ ડેઝમાં જઈને રિવ્યૂ પણ કરી આવશે. એ રિવ્યૂ આવ્યા પછી ડેપ્યુટી એમઓએચ છે દરેક ઝોનમાં, એ લોકો પણ રિવ્યૂ કરી ડેપ્યુટી કમિશનર હેલ્થને રિપોર્ટ કરશે અઠવાડિયામાં 15એક દિવસમાં. Every time I will also be reviewing, weekly review તરફથી થાય, જેથી કરીને એક સ્મૂથ મેકેનિઝમ ઊભું કરવા માટે માંગીએ છીએ. અંતિમ ક્રિયામાં જોડેલા આસ્થા સાથે છેડછાડ ના કરે અને એની બાબતમાં જે પણ સ્મૂથ પ્રોસેસ માટે આવનારા ખાસ કરીને છાની ગામ અને ભીલ ગામમાંથી જે ઓજી વિસ્તારમાંથી પણ નવા વીએમસીમાં આવેલા છે, એ લોકોને ખાસ કહેવું હતું કે વર્ષોથી એમને આસ્થા સાથે જોડેલા છે. ગામડાના માણસો પણ છે, લાકડાઓ પણ ગામડામાંથી આવે છે. એને સ્મૂથ કેવી રીતે ચાલવી, પાવતી બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. પછી સંસ્થાઓને ડોનેશન બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી. પછી વીએમસીની શું શું જવાબદારી રહેશે એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી. એટલે આવનારા દિવસોમાં સ્મૂથ કરવા માટે તમામ પગલાઓ વીએમસી તરફથી લેવામાં આવશે અને આ જે પણ લાગણીઓ છે, લોકોની લાગણીઓ અને આસ્થા સાથે જોડેલા છે, એની ચર્ચા ના કરતા કેવી રીતે આગળ વધી શકાય એના માટે સ્મૂથ પ્રોસેસ આવનારા 10-15 દિવસની અંદર અમે ક્લિયર કરવા આજનું મિટિંગ બોલાવવામાં આવ્યું અને આવનારા દિવસોમાં અમે ખાતરી આપીએ છીએ કે વીએમસી તરફથી આ પ્રોસેસ આખી smooth.
Audio Jungle.